કેશોદ શહેરમાં ધોરણ 9થી 12ની પ્રિલિમિનરી પરીક્ષાનો આરંભ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. કેશોદથી મળતી માહિતી મુજબ, કેશોદ શહેરની સરકારી, ગ્રાન્ટેડ તેમજ સેલ્ફ ફાઇનાન્સ માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં આજથી 9થી 12 સુધીની પ્રિલિમિનરી પરીક્ષાઓનો આરંભ થયો છે. આ પરીક્ષાઓમાં કેશોદ શહેરના અંદાજે 3000 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. શિક્ષણ વિભાગ તરફથી પ્રાપ્ત માહિતી મુજબ, કેશોદ શહેરની કુલ 12 સરકારી તથા ગ્રાન્ટેડ અને અંદાજે 18 જેટલી સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં ધોરણ 9 અને 10ની સામાન્ય પરીક્ષાઓ તેમજ ધોરણ 11 અને 12ના સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહની પ્રિલિમિનરી પરીક્ષાઓ શરૂ કરવામાં આવી છે. આ પરીક્ષાઓ 29 જાન્યુઆરી સુધી ચાલશે. પરીક્ષાઓ સવારે 11 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી યોજાઈ રહી છે, જ્યારે કેટલીક શાળાઓમાં બે શિફ્ટમાં વિવિધ વિષયોની પરીક્ષાઓ લેવામાં આવી રહી છે. ધોરણ 9 અને 11 માટે ડિસેમ્બર મહિના સુધીનો અભ્યાસક્રમ નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે ધોરણ 10 અને 12 માટે સંપૂર્ણ અભ્યાસક્રમ આધારિત પરીક્ષાઓ યોજાશે. શિક્ષણ વિભાગ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પ્રશ્નપત્રની ગોપનીયતા ભંગ કરનાર કોઈ પણ શાળા કે વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત કેશોદ શહેરમાં ધોરણ 3થી 8 સુધી તમામ માધ્યમની સરકારી, ગ્રાન્ટેડ તેમજ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ માટે પણ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જે મુજબ બીજા સત્રની ત્રિમાસિક પરીક્ષાઓ 2 ફેબ્રુઆરીથી 14 ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. આ પરીક્ષાઓમાં દરેક વિષયના 40-40 ગુણ રાખવામાં આવ્યા છે અને તેનો અભ્યાસક્રમ 15 જાન્યુઆરી સુધી નક્કી કરવામાં આવ્યો છે. શાળા સંચાલકો અને આચાર્યોએ વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ, નિર્ભય વાતાવરણમાં પરીક્ષા આપવા અપીલ કરી છે. Bureau report, Sahaj News, Gopal Bhesaniya.
હું જ્યોતિ રૂપાપરા, સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ કેશોદ, આચાર્ય વર્ગ 2, જણાવું છું કે આજરોજ અમારી શાળામાં ધોરણ 9થી 12ની પ્રિલિમિનરી પરીક્ષા શરૂ કરવામાં આવી છે. આ પરીક્ષા તારીખ 29/1/2026 સુધી ચાલશે. અમારી શાળામાં પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં લેવાઈ રહી છે. તેમાં ધોરણ 10 અને 12 માટે સવારે 8થી 11 તથા ધોરણ 9 અને 11 માટે 8થી 10 સુધીનો સમય છે. ધોરણ 10થી 12ની આ પરીક્ષા બોર્ડ નહીં, અગાઉની નેટ પ્રેક્ટિસ જેવી પરીક્ષાઓ હોય છે. ધોરણ 10 અને 12 માટે 100 ગુણ તથા ધોરણ 9 અને 11 માટે એ 50 ગુણની પરીક્ષા હોય છે. સમગ્ર પરીક્ષા કાર્યક્રમ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરેલ કાર્યક્રમ મુજબ સુચારુ રૂપથી ચાલી રહેલ છે. અત્રે સરકારી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહ પણ ચાલુ છે અને સવારના અને આવતા વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પણ ચાલુ થશે. સૌ વિદ્યાર્થી બહેનોને પરીક્ષાની ખૂબ ખૂબ શુભેચ્છા.
મારું નામ વર્ષાબેન એન ભાખર. હું શ્રી કે વણપરિયા કન્યા વિનય મંદિરમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજથી અમારી શાળાની અંદર ધોરણ 9થી 12ની દ્વિતીય પરીક્ષા અને 10 અને 12ની પ્રિલિમિનરી પરીક્ષાનો પ્રારંભ થયો છે. અમારી શાળાના કુલ 558 બાળકો છે, આ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા ખૂબ સરસ શાંત વાતાવરણમાં લેવાઈ રહી છે. આ પરીક્ષા પૂરી થશે પછી ધોરણ 10 અને 12ની 2જી ફેબ્રુઆરીથી રાઉન્ડ ટેસ્ટ છે એ શરૂ કરવામાં આવશે. રાઉન્ડ ટેસ્ટ પણ બે વખત લેવામાં આવશે અને એની અંદર બાળકોને ખૂબ સારું શૈક્ષણિક કાર્ય અને અનુભવ મળી રહે એ રીતના પ્રશ્ન પેપર છે ટીચર દ્વારા કાઢવામાં આવે છે અને બાળકોને બોર્ડની પરીક્ષાનો પૂરેપૂરો માહોલ મળી રહે એ રીતે પરીક્ષા અમે લઈ રહ્યા છીએ.